જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલા અજાબ ગામે ચૈત્ર નવરાત્રી મહોત્સવ ઉમા આરાધના ભવન બહુચરાજી મંદિર ખાતે ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અજાબ ગામે આવેલા શ્રી ઉમા આરાધના ભવન બહુચરાજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજા અર્ચના, ગરબા, સત્સંગ અને ઘટ સ્થાપન, ભૂંગળ પૂજન, ગાદી પૂજન, નૈવેદ્ય, ચંદીપાઠ, ઋચાગાન વગેરે કાર્યક્રમો સાથે કુમારિકા ભોજન સાથે નવમા નોરતે ઘટ સ્થાપનનું વિસર્જન કરી પૂર્ણાહુતિ કરવામાં આવનાર છે. તો મહત્વનું છે કે અહીં બહાર ગામથી માનતા ઉતારવાને નૈવેદ્ય વિધિ માટે પધારતા માઈ ભક્તો માટે મંદિર ગાદીપતિ શ્રી અભય વ્યાસ અને સેવક સમુદાય બહુચરાજી યુવક મંડળ દ્વારા ફુલાર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો મહત્વનું છે કે અહીં આશો નવરાત્રિની પણ આ જ રીતે ધામધૂમથી ઉજવણી સાથે મંદિરના પાટોત્સવના દિવસે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે.
હમ, કેશોદ તાલુકાનું અજાબ ગામ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉમા આરાધના ભવન બહુચરાજી મંદિર અજાબ ખાતે ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાન, માતાજીનું ઘટ સ્થાપન અને કુમારિકા ભોજનનો કાર્યક્રમ રાખેલો હોય. નવ દિવસ સુધી આ અનુષ્ઠાન મંદિરની અંદર દર વર્ષે કરવામાં આવે છે. વિશાળ સંખ્યામાં માય ભક્તો એનો લાભ લે છે અને આ અનુષ્ઠાન એક ધાર્મિક પ્રક્રિયા સાથે માતાજીના ઝવેરા વાવી અને નવમે દિવસે આનું વિસર્જન કરવામાં આવે છે. જય માતાજી. તેમજ ગામ તથા બહાર ગામથી અનેક લોકો નવરાત્રિ દરમિયાન નૈવેદ્ય અને માનતા પ્રસંગે અહીંયા આવતા હોય છે, એટલે બધા જ બહારથી પધારતા માય ભક્તો માટે ફરાળની પણ વ્યવસ્થા અહીંયા માતાજીના પ્રસાદ રૂપે કરવામાં આવે છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.